સિસ્ટમ જ્યાં સુધી જમીનની નજીક છે ત્યાં સુધી લો પ્રેશર ડિપ્રેશનમાં તો ફેરવાય, પણ સાયક્લોન બને એવી સંભાવનાઓ ઓછી બનતી જાય છે. જો કે સાયક્લોન નહીં જ બને એવી વાત પણ કોઈ પુષ્ટિ સાથે નથી કરી રહ્યું અને એટલે જ અધિકારિક રિપોર્ટ્સની રાહ જોઈશું. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો એ રીતે ગોવાથી આગળ ને મહારાષ્ટ્રના વિસ્તારોમાં આજે ડિપ્રેશન આજે ફેરવાશે અધિકારિક રીતે એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. લો પ્રેશર બનેલું છે, રત્નાગીરીની આસપાસ આ સિસ્ટમ છે અને ખૂબ તીવ્ર વરસાદ લઈને આ સિસ્ટમ છે આવી રહી છે અને એટલે જ આના પર બહુ જ બધાની નજર છે કે હવે આ સિસ્ટમ કઈ બાજુ આગળ વધે છે. શનિવાર સુધીમાં એ સિસ્ટમનું શું થશે એના વિશે પણ આપણે વાત કરીશું. આ ડિપ્રેશન ફેરવાશે તો ખૂબ બધી જગ્યાએ બહુ જ તીવ્ર વરસાદ લઈને આવશે. એ સિસ્ટમ રત્નાગીરીની આજુબાજુ જ છે અને ભારતની અંદરના જમીનની અંદરના વિસ્તારોમાં વધી રહેલી, ખૂબ વધારે પવન સાથે આગળ વધી રહેલી પ્રાઇમા ફેસી દેખાઈ રહી છે. રવિવાર સુધીમાં પણ આ સિસ્ટમ અગેન મહારાષ્ટ્રના એ વિસ્તારોમાં રત્નાગીરીની આજુબાજુ ખૂબ વધારે વરસાદ અને એ સિસ્ટમ ફરીથી ભારતની અંદરની બાજુ આગળ વધતી દેખાઈ રહી છે અંદરના વિસ્તારોમાં. અને જે છવ્વીસ તારીખની આજુબાજુ ક્લિયર ખબર પડશે એવું કહેતા હતા, એ તમે જોયું હોય તો આ સિસ્ટમ અથવા એ લો પ્રેશર કે ડિપ્રેશન જે પણ બને છે એ આ વિસ્તારોમાં રહેશે એવું દેખાઈ રહ્યું છે. અતિશય ભારે વરસાદ મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં, મુંબઈ, પુણે સહિતના વિસ્તારોમાં દેખાશે અને માત્ર ત્યાં નહીં, ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોમાં એની અસર થઈ શકે એવી સંભાવનાની જેમ આખી આ વાતને લેવામાં આવી રહી છે. ગોવાનું પણજી હોય કે પછી આ રત્નાગીરીનો વિસ્તાર, આ સતારા, આ પુણે, મુંબઈ એ વિસ્તારોમાં પણ એની અસર જોવા મળશે. સત્યાવીસ તારીખની આજુબાજુ ફરી એકવાર એ જ સિસ્ટમ આગળ વધશે અને એ દક્ષિણ ગુજરાતના હિસ્સાઓ પર ખૂબ વધારે અસર કરે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આ વિંડીનું અનુમાન છે અને વિંડીએ આ પહેલા એવું દર્શાવ્યું હતું કે સિસ્ટમ જો આ બાજુ ગતિ કરે છે તો એ આ બાજુ આગળ વધતા વધતા ગુજરાતના હિસ્સાઓમાં અને છેલ્લે જે રીતે બિપરજોય સાયક્લોન અહીંયા ટકરાયું હતું, કચ્છ આ પાસેનો લેન્ડફોલ થયો હતો, એ રીતે થઈ શકે. ગુજરાતનું વેધર પ્રેડિક્શન આપણે જોઈએ કે ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં કયા પ્રકારની વોર્નિંગ આપવામાં આવી છે, તો ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી સહિતના વિસ્તારોમાં અને આ બાજુ દક્ષિણ ગુજરાતમાં આ તમે નકશો જોઈ રહ્યા છો ત્રેવીસ તારીખનો. ત્રેવીસ તારીખે અહીંયા વરસાદની આ પ્રકારે ચેતવણી આપવામાં આવી છે. ચોવીસ તારીખ સુધીમાં જિલ્લાઓ વધશે પણ ત્યાં બહુ પરિસ્થિતિ વિશેષ બદલાય એવું લાગી નથી રહ્યું અને એટલે જ ચોવીસ તારીખે પણ જિલ્લાઓ એડ થશે સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાત પ્રભાવિત રહેવાનું છે. સતત ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વોર્નિંગ હજી એક પણ જગ્યાએ નથી આપવામાં આવી, એટલે કે રેડ એલર્ટ હવામાન વિભાગે ત્રેવીસ તારીખે, ચોવીસ તારીખે, પચીસ તારીખે પણ નથી આપ્યું. છવ્વીસ તારીખે શું સ્થિતિનું નિર્માણ થાય છે? છવ્વીસ તારીખે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો પ્રભાવિત રહેશે ખૂબ વધારે વરસાદથી, પણ કોઈ જગ્યાએ રેડ એલર્ટ નથી. સત્યાવીસ તારીખે પણ એ પ્રકારની રેડ એલર્ટની વોર્નિંગ નથી. સેટેલાઇટ ઇમેજ શું કહી રહી છે? જે પરિસ્થિતિ છે એ તમને અહીંયા સેટેલાઇટ ઇમેજમાં ચોખ્ખી સ્પષ્ટ દેખાતી હશે. એક સમય એવું હતું કે અંદમાન નિકોબારથી આગળ વધેલું ચોમાસું કેરળ પર આવશે અને પછી કેરળથી ધીરે ધીરે આગળ વધશે, એટલે અહીંયા ખૂબ નીચે આ આપણા સેટેલાઇટની છે, એટલે અહીંયા નીચે મડાગાસ્કર ટાપુ છે. એ મડાગાસ્કર થઈને આ બાજુ આફ્રિકન દેશોથી થઈને પવન આમ થઈને આપણા દેશમાં આવતો હોય છે. ગુજરાતમાં પણ એ ચોમાસું પ્રવેશતું હોય છે, ત્યાં પ્રવેશ પ્રવેશે પછી બીજી સિસ્ટમ ગિરનાર પાસેથી એન્ટર થતી હોય છે. અત્યારે આજે તમે વાદળ કે બાકીની જે સ્થિતિ જોઈ રહ્યા છો, આ સ્થિતિ લો પ્રેશર સર્જાવાના કારણે છે. લો પ્રેશર સર્જાય ત્યારે હવામાનનો ખાસો બધો ભેજ પોતાના તરફ ખેંચી લે છે. જે ગઈકાલે પણ સૌરાષ્ટ્રના અલગ અલગ હિસ્સાઓમાં વરસાદની સ્થિતિ જોવા મળી, એના પરથી એ પણ સમજાતું હતું કે અત્યારે જે વાદળછાયું વાતાવરણ કે બાકીની પરિસ્થિતિ જોવા મળે છે એ સૌરાષ્ટ્રમાં ગઈકાલે પણ વરસાદ લઈને આવી હતી. અત્યારે એ સ્થિતિ ગુજરાતની ઉપર કોઈ સિસ્ટમ બનેલી પ્રાઇમા ફેસી દેખાઈ નથી રહી સેટેલાઇટ ઇમેજમાં, પણ મહારાષ્ટ્રની આજુબાજુ એ સ્થિતિ વધારે ને વધારે કપરી બની રહી છે. આ સિસ્ટમ કઈ બાજુ આગળ વધે છે, સાંજ સુધીમાં એ પોતાનો રૂટ કઈ રીતે ચેન્જ કરે છે, કઈ બાજુ જાય છે, એના પરથી નક્કી થશે કે સાયક્લોન આવી રહ્યું છે કે કેમ. જે લો પ્રેશર બન્યું છે એ ડિપ્રેશનમાં તો ફેરવાશે. એના સ્ટેજ હોય છે કે લો પ્રેશર બને, એના પછી એ ડિપ્રેશન બને, એના પછી ડીપ ડિપ્રેશન બને, એના પછી સાયક્લોનિક સ્ટોર્મ બને, પછી સિવિયર સાયક્લોન બને, વેરી સિવિયર સાયક્લોન બને. બિપરજોય વેરી સિવિયર સાયક્લોન છેક સુધી આગળ વધી ગયું હતું. આમાં પણ જો ડિપ્રેશન આવે છે તો પણ એ ગુજરાતના મોટાભાગના હિસ્સાઓમાં ખૂબ વધારે વરસાદ લઈને આવશે અને સ્વાભાવિક રીતે દરિયા કિનારાનો આખો પટ્ટો એટલે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો, રાજકોટમાં પણ કાલે ખૂબ વધારે વરસાદ જોવા મળ્યો, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળ્યો. કચ્છમાં એની અસર જોવા મળી શકે છે. દિશા પ્રાઇમા ફેસી એવું લાગી રહ્યું છે કે એ ગુજરાત પરથી કદાચ ખતરો ટળી શકે છે, પણ છતાં એ સાયક્લોન છે ને બિપરજોય જે રીતે છેક સુધી રૂટ બદલતું હતું, બંને સાયક્લોનમાં ખાસો બધો ફરક છે. કોઈ તારાજી એના જેટલી લઈને આવે એવી સંભાવના બહુ ઓછી છે, પણ છતાંય ડિપ્રેશન તો ડિપ્રેશન હોય છે વાદળોના ઘેરાવ પરથી, અને એ કેટલું શક્તિમાન છે એના પરથી આપણે સમજી શકીએ છીએ કે શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તો વરસાદની તો એટલી સંભાવનાઓ છે જ આવનારા થોડા દિવસ સુધી. દક્ષિણ ગુજરાતમાં છો, જો તમે સૌરાષ્ટ્રમાં છો, જો તમે કચ્છના વિસ્તારોમાં છો, તો સતર્ક અને સાવધાન રહેવાનો સમય આવી ગયો છે. નમસ્કાર.